જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે મારા રસોડામાં. શિયાળાના સિઝનમાં ખૂબ જ સરસ શાકભાજી મળે છે, તો આજે આપણે ઉંધીયું બનાવીશું. ઉંધીયું બનાવવા માટે જે તમને વિડીયોમાં દેખાય છે આ બધી મેં સામગ્રી લઈ લીધી છે. આ સામગ્રીનું માપ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપી દઈશ. તો આ રીતે મેં બધી જ સામગ્રી લઈ લીધી છે. તો મેં સુરતી પાપડી અને સાદી પાપડીને આવી રીતે કાપીને લઈ લીધી છે. તુવર, વટાણા બધું ધોઈને મેં એક ડબ્બામાં લઈ લીધું છે. આમાં પાણી નથી ઉમેરવાનું, ખાલી વરાળથી આપણે બાફી લેવાનું છે. તો એક તપેલામાં નીચે પાણી મૂકીને આપણે વરાળથી બાફીને લઈ લઈશું સુરતી પાપડી, વટાણા, તુવેર અને સાદી પાપડીને. હવે આપણે મેથીના જે મુઠિયા આવે છે એ બનાવવાના છે. તો એના માટે મેં મેથી લઈ લીધી છે. એમાં હવે આપણે મસાલા કરી લઈશું. હળદર, મરચું, ધાણા જીરું, અજમો, હિંગ, ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું. આદુ, મરચાં અને લસણની પેસ્ટ પણ આપણે આમાં ઉમેરીશું. બે ટેબલ સ્પૂન મેં ખાંડ લીધી છે અને આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે આપણે મોણ ઉમેરીશું. લગભગ બે ટેબલ સ્પૂન જેટલું મેં મોણ લઈ લીધું છે. હવે આપણે મસાલા અને ભાજીને આવી રીતે બરાબર મિક્સ કરી દઈશું, જેથી ભાજીનું પણ થોડું પાણી છૂટે છે. એટલે આવી રીતે પહેલાં આપણે ભાજી સાથે મસાલાને મિક્સ કરી લઈશું. વન ફોર ટીસ્પૂન જેટલા ખાવાના સોડા ઉમેરીશું, જેથી આપણા મુઠિયા છે એ પોચા બને. હવે ઘઉંનો જે જાડો લોટ આવે છે એના આપણે મુઠિયા બનાવવાના છે. તો એ પાંચસો ગ્રામ જેટલો મેં લઈ લીધો છે. હવે થોડું થોડું પાણી ઉમેરીને આપણે મુઠિયાનો થોડો કડક લોટ બાંધીને તૈયાર કરી દઈશું. બહુ નરમ બી નહીં, બહુ કઠણ બી નહીં, એવો લોટ આપણે બાંધીને તૈયાર કરી લેવાનો છે. મિત્રો, બધા જની જે સામગ્રી મેં લીધી છે એનું બધું જ માપ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લખીને આપીશ, તમે ત્યાંથી જોઈ શકો છો. તો આ રીતે આપણે લોટ બાંધીને લઈ લઈશું. તો આ લોટ બાંધીને તૈયાર છે. હવે એની એના આપણે ગોળ ગોળ મુઠિયા વાળીને મેં લઈ લીધા છે. આ રીતથી તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. આપણે હવે મુઠિયાને તળીને લઈ લેવાના છે. તો આ રીતે મેં મુઠિયા તળ્યા છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી બધી બાજુથી આપણે સરસ રીતથી તળીને લઈ લેવાના છે.
તો આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો જે બાકીના મુઠિયા છે એને પણ આવી રીતે તળીને આપણે લઈ લઈશું. સરસ પોચા અને સરસ મુઠિયા બનીને તૈયાર છે. હવે મેં ઊંધિયા માટે નાના જે રીંગણ આવે રવૈયા એ લઈ લીધા છે, તો એનો મસાલો આપણે તૈયાર કરીશું. એને આપણે અલગથી વઘાર કરવાનો છે. તો બે બે ટેબલ સ્પૂન જેટલું મેં શિંગદાણાનો ભૂક્કો લીધો છે, હળદર, મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. આદુ, મરચાં, લસણની પેસ્ટ ઉમેરીશું. થોડુંક કોથમીર ઉમેરીશું. વન ફોર ટી તે વન ફોર ટીસ્પૂન જેટલું આપણે તેલ ઉમેરીશું, એકદમ થોડું, જેથી મસાલો સારી રીતે મિક્સ થઈ જાય. હવે આપણે જે રીંગણ મેં આવી રીતે ગ્રીન કલરના રીંગણ આવે એ લીધા છે રવૈયા, એને આવી રીતે કટ કરી દેવાના છે ચાર પાર્ટમાં. અંદર જોઈ લેવાનું સડેલું હોય તો. આ રીતથી કટ કરીને લઈ લીધા છે. હવે મિક્સ કરીને આપણે એમાં મસાલો જે તૈયાર કર્યો છે એ આપણે રીંગણમાં ભરીને લઈ લઈશું. હું તમને એક બતાવી દઉં, બાકી બધા હું ભરીને તૈયાર કરીને લઈ લઈશ. તો આ રીતે આપણે મસાલો રવૈયામાં ભરવાનો છે. તો આવી રીતે મેં મસાલો ભરીને બધા રવૈયા તૈયાર કરીને લઈ લઉં છું. હવે એક કુકરમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ થવા મૂકીશું. એમાં હિંગ ઉમેરીશું અને આપણે જે રવૈયા ભરીને લીધા હતા એને અલગથી આપણે વઘારીને લઈ લઈશું, જેથી આપણે જ્યારે ઊંધિયું બનાવીએ ત્યારે રવૈયા એકદમ ચૂંદાઈ ના જાય અને સરસ રહે, એટલે આપણે આવી રીતે અલગથી વઘારીને લઈ લેવાના છે. અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને મિક્સ કરી દઈશું અને બે વિસલ કરી દઈશું. તો આ રીતથી રવૈયા આપણા બનીને તૈયાર છે. મેં બે વિસલ કરી હતી. હવે આપણે જે કંદ લીધા છે, ગાજર, રતાળુ, કાચા કેળા, બટેકા અને શક્કરિયા, એ કંદ આવી રીતે મેં કાપીને લીધા છે. થોડા મોટા કાપીને ધોઈને આવી રીતે મોટા પીસ કરી લીધા છે. હવે આપણે એને તળવાના છે. તો આપણે જે રતાળું લીધું છે એને પહેલાં તળીને લઈ લઈશું.
ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળવાના છે. આપણે જ્યારે ઉંધીયું બનાવીએ ત્યારે સરસ તેલ છૂટે એટલે આવી રીતે પહેલાં જે કંદ છે એને આવી રીતે તળીને લઈ લેવાના છે. ત્યારબાદ આપણે કાચા કેળા ઉમેરીશું, તળવા માટે લઈ લઈશું. આ રીતે કાચા કેળાને પણ તળીને લઈ લઈશું. શક્કરિયાને તળીને લઈ લઈશું. બધાના મોટા મોટા પીસ આપણે આવી રીતે કાપીને લેવાના છે. જો તમને મારો વીડિયો પસંદ પડે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન પર ક્લિક કરજો જેથી તમને દરેક વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. હવે આપણે ગાજર તળીને લઈ લઈશું. આપણે જેટલા કંદ લીધા હતા એ બધા જ કંદને આપણે આવી રીતે તળવાના છે. તો જેટલા કંદ લીધા છે એ બધા આવી રીતે તળીને લઈ લઈશું. બટેકા આપણે તળી લઈશું. એને પણ આવી રીતે મેં મોટા જ પીસ કર્યા છે. આ રીતે તળાઈ જાય એટલે આપણે બહાર કાઢી લઈશું. હવે આપણે જે મેં સાદા રીંગણ બી લીધા છે તો એને આવી રીતે મોટા પીસ કરીને મેં કટ કરી લીધા છે. લીલું લસણ, મરચાં અને આદુની પેસ્ટ બનાવી છે. ટમેટાને આવી રીતે કટ કર્યા છે અને આદું આ રીતે મેં કટ કરીને લીધું છે. ચારથી પાંચ ટેબલ સ્પૂન શેકેલા શિંગદાણાનો ભૂક્કો લીધો છે. હવે મોટા તળિયાવાળા વાસણમાં મેં લગભગ દસથી બાર ટેબલ સ્પૂન મેં તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે હિંગ ઉમેરીશું. ત્યારબાદ આપણે શિંગદાણાનો ભૂક્કો ઉમેરીશું. થોડુંક ગોલ્ડન બ્રાઉન જેવું થાય થવા દઈશું શિંગદાણાના ભૂક્કાને. ત્યારબાદ આપણે જે પેસ્ટ બનાવી છે આદુ, મરચાં, લસણની એ ઉમેરીશું. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. આ રીતે તેલમાં આપણે એને સાતડી દેવાની છે. હવે આપણે જે ટમેટાં અને આદું લીધું હતું એને પણ આ મસાલામાં મિક્સ કરી દઈશું.
હવે આપણે આમ મસાલો કરી દઈશું. બહુ બે ટેબલ સ્પૂન મેં મરચું લીધું છે, હળદર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, બે ટેબલ સ્પૂન કાશ્મીરી મરચું ઉમેર્યું છે, સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરી લઈશું અને ટમેટાં ચડે ત્યાં સુધી એને ઢાંકીને લઈ લઈશું. આપણા બધા શાકભાજી ચડી ગયા છે એટલે આપણે ટમેટાને સારી રીતથી ચડવા દઈશું. લગભગ દસેક મિનિટ જેવું થઈ ગયું છે. ફરીથી આપણે ચેક કરીશું તો સરસ રીતથી બધો મસાલો બી મિક્સ થઈ ગયો છે અને ટમેટાં પણ ચડી ગયા છે. તેલ પણ સરસ રીતે છૂટું પડ્યું છે શાકમાં. મેં એ સાઈડ પર લગભગ અડધો અડધી તપેલી જેવું, નાની અડધી તપેલી જેવું મેં પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે. આપણે જે રીંગણ કાપ્યા હતા એ આમાં ઉમેરીશું અને જે પાણી આપણે ગરમ કર્યું છે એ આમાં ઉમેરીશું. હવે આપણે જે મેથીના મુઠિયા બનાવ્યા હતા એ પણ આમાં ઉમેરી દઈશું, જેથી ગરમ પાણી આપણે ઉમેર્યું છે એટલે સારી રીતથી મુઠિયા પણ ચડી જાય અને રીંગણ બી ચડી જાય. ઢાંકીને લઈ લઈશું. લગભગ પંદર મિનિટ સુધી મેં ચડવા દીધું હતું. હવે આપણે જે મુઠ્ઠિયું મુઠિયા આપણે ઉમેર્યા છે એને ચેક કરીશું. આ રીતથી આપણે ચેક કરીશું, મુઠિયા ચડી ગયા છે સરસ રીતથી. પાંચેક મિનિટ ફરીથી ઢાંકીને હવે આપણે જે શાકભાજી લીધા હતા, વાલોળ, વટાણા, તુવેર એ આમાં ઉમેરી દઈશું અને આપણે જે તળીને લીધા હતા એ પણ આમાં ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને એને ઢાંકીને દસેક મિનિટ સુધી સારી રીતથી ચડવા દઈશું. મેં દસેક મિનિટ સુધી ઢાંકીને ચડવા દીધું છે. બધું જ સરસ રીતથી બધું જ શાકભાજી ચડી ગયું છે. તમે જોઈ શકો છો સરસ તેલ બી ઉપર આવી ગયું છે. હવે આપણે જે રીંગણ અલગથી, રવૈયા જે આપણે અલગથી બનાવ્યા હતા એ આમાં ઉમેરી દઈશું ઉપરથી આ રીતે.
થોડી કોથમીર ઉમેરીશું. તો તૈયાર છે ઉંધીયું. મેં પૂરી સાથે સર્વ કર્યું છે. તો આ રીતે તમે જરૂરથી બનાવજો.